આદિવાસી સાચું છે, કડવું લાગશે, સાચું છે, કડવું. હિસાબ તો લઈશ, જીવતો રહીશ ત્યાં સુધી રહીશ. જેને જે કરવું એ કરે. આ મંચ પર કોઈના બાપની તાકાત નથી. Kanada dam, Panam dam, Gangotri dam, Narmada dam, આ તમામે તમામ આદિવાસીઓએ ભોગ આપ્યો કે નહીં આપ્યો? આપ્યો છે. એની ઓવરમાં શું મળ્યું? કશો નહીં. આ માંગવું જોઈએ કે ન માંગવું જોઈએ? તો મારા ભાઈઓ, વિસ્થાપન થવામાં આ દુર્દશા છે. રોડ કરશે, ડેમો બનશે, બિલ્ડિંગો બનશે, વિસ્થાપિત થઈ જશો તો તમારી આ દુર્દશા અમારી દુર્દશા છે એવી તમારી થશે. હવે વિસ્થાપનના નામે આપણે ભોગ નથી મળવું કે કનેડા ડેમના જેટલા પણ અસરગ્રસ્તો છે એ જ્યાં વિસ્થાપિત થયા છે એના વિસ્થાપિતના લાભો નથી મળતા. મતલબ કે ટ્રાઇબલના જે હતા એ પણ ગયા. તો વિશેષ પ્રકાર અધિકાર આપવો જોઈએ ના આપવો જોઈએ? અને મુરબ્બી તુષારભાઈએ જે અગાઉ આપણે લાભ મળતા હતા એ લાભની વાત કરી. એ લાભ અમરસિંહ ચૌધરી સાહેબે આપણને અપાયા હતા અને એ લાભને આજે વંચિત રહી ગયા છે બધા. એ જે લાભ છે એ રોસ્ટર હોય કે પછી આપણી નોકરીની બાબત હોય, આપણે હક અધિકાર આદિવાસીની વાત કરતા હોઈએ, મૂળ વાત વાતની વાત હોય, આદિવાસી માત્ર ને માત્ર લોકોને જીવાડવાનું કામ કર્યું છે. ઉદાહરણ તરીકે તમને લઈ લો, Kanada dam, Panam dam, Gangotri dam, Narmada dam, આ તમામે તમામ આદિવાસીઓએ ભોગ આપ્યો કે નહીં આપ્યો? આપ્યો છે. એની ઓવરમાં શું મળ્યું? કશો નહીં. આ માંગવું જોઈએ કે ન માંગવું જોઈએ? ચૈતરભાઈ લડે છે, એ નીડર વ્યક્તિ છે, એની સાથે જવાની જરૂર છે. અરે આજે ચૈતરભાઈ છે, કાલે નહીં હોય, મિત્રો સાથે થઈ જઈએ. અમે લોકો આ હક અધિકારની લડાઈ લડવા માટે તૈયાર છીએ. જ્યારે કનેડા ડેમ વિસ્થાપિત થયા એના હું ભોગ છું. કનેડા ડેમ, પાનમ ડેમના જે વિસ્થાપિતો છે એ તાત્કાલિક ટ્રાઇબલ વિસ્તારમાંથી વિસ્થાપિત કર્યા સાહેબ. પારગી સાહેબ તેમાં જ સમિતિ ધ્યાનમાં રાખે, જ્યારે હક અધિકારની વાત કરતા હોય, અમે ટ્રાઇબલ વિસ્તારના ટ્રાઇબલો છીએ, પણ જ્યારે આ વિસ્થાપિત થયા ત્યારે અમને ટ્રાઇબલના લાભ નથી મળતા. આજે અધિકાર દિવસે હું આ કહું છું કે કનેડા ડેમના જેટલા પણ અસરગ્રસ્તો છે એ જ્યાં વિસ્થાપિત થયા છે એના વિસ્થાપિતના લાભો નથી મળતા. મતલબ કે ટ્રાઇબલના જે હતા એ પણ ગયા. તો વિશેષ પ્રકાર અધિકાર આપવો જોઈએ ના આપવો જોઈએ?
જો ભોગ આપ્યો છે તો વિશેષ અધિકાર આપવો જોઈએ. આ જેને પાણી માટે આખા ગુજરાતને પાણી માટે વિસ્થાપિત થયું છે, એને ખેતીનું તો પાણી પાણી દૂર, પીવાનું પણ પાણી નથી મળતું. આ અધિકાર દિવસે માંગણી કરીએ છીએ. આ અધિકાર દિવસે માંગણી કરીએ છીએ. ત્યાં ત્યાં સ્કૂલોની અંદર પણ અભ્યાસ એવો જ કરવામાં આવે છે. વિસ્થાપિત થયેલા લોકો પોતાના જળ જંગલ છોડીને, પોતાના પરિવાર સંસ્કૃતિ છોડીને આજે ગેર આદિવાસી વિસ્તારમાં રહે છે. હરરોજ માર ખાય છે. કેવો માર ખાય છે? આવડા તાત્કાલિક રોગ રબારી, ભરવાડ, ચારણના અલગ ગેર આદિવાસીઓના માર ઝેલે છે વિસ્થાપિત. જ્યારે ફરિયાદ કરવામાં આવે છે તો પોલીસ તંત્ર તરફથી ફરિયાદ નથી લેવા દે. આ અમે અધિકાર માંગીએ છીએ, અમારી અધિકાર એફઆઈઆર તરત જ થતી. મિત્રો, આ અધિકારના મંચ પરથી અમે કહીએ છીએ, જ્યારે એટ્રોસિટી એક્ટ પ્રમાણે ગુનો બનતો હોય છે તો એને ટેબલ જામીન આપવામાં આવે છે. સાહેબ પારગી સાહેબ ધ્યાન આપજો, આ એટ્રોસિટી ની અંદર ગેરમાં જામીન વોરંટ હોય કે જામીન મળતા નથી, તો પણ પોલીસ તંત્ર ટેબલ જામીન આપીને નહીં એને છૂટો કરે છે. એક સામાન્ય આ જે સ્પેશિયલ એટ્રોસિટી એક કાયદો છે એને પણ હલકો કાઢ્યા છે. તો મારા ભાઈઓ, વિસ્થાપન થવામાં આ દુર્દશા છે. રોડ કાઢશે, ડેમો બાંધશે, બિલ્ડિંગો બાંધશે, વિસ્થાપિત થઈ જશો તો તમારી આ દુર્દશા અમારી દુર્દશા છે એવી તમારી થશે. હવે વિસ્થાપનના નામે આપણે ભોગ નથી મળવું. આ અમે અધિકારના દિવસે આ અમે અમારી સુરક્ષા માંગીએ છીએ. કડડા ડેમ, પાનમ ડેમ, નર્મદા સરોવરના ડેમના જલાશ્રિત છે. આ અધિકાર દિવસે આ સમિતિ જોડે અમે માંગણી કરીએ છીએ કે અમારી સુરક્ષા કરો. આ સરકાર જોડે માંગણી કરીએ છીએ, જેટલા પણ વિસ્થાપિત થયા છે એને સુરક્ષા આપો. સુરક્ષા ના આપો, ડેમ ખાલી કરી આપો પાછા. અમને સુરક્ષા ના આપતા હોય, અમારો અધિકાર ના આપતો હોય તો ડેમ ખાલી કરી આપો, અમે ડેમ બચાવવા તૈયાર છીએ. અમારા છોકરા માર ખાવા માટે નથી આવ્યા. અમારા છોકરાઓ ગેર આદિવાસીઓનો માર નથી ખાવાયા. આજે અમે પંચમહાલથી અહીંયા અધિકાર દિવસે પોતાનો અધિકાર માંગવા આયા. આદિવાસીના અધિકાર તો દૂર, મૂળભૂત અધિકાર નથી મળતા. આજે એફઆઈઆર કરવા જઈએ છે તો અમારે ધરણા કરવા પડે છે. સમિતિ ધ્યાન આપે, આ એફઆઈઆર કરવા જઈએ છે તો અમને ન્યાય નથી મળતો, અમારે ધરણા કરવા પડે છે. પાંચ પાંચ દિવસ, અડતાલીસ અડતાલીસ દિવસ. તો અમને સુરક્ષા અમારે આપો. અમારા જળ જંગલ જમીન અને પુનર્વસવાટની જમીનો જેટલી છે એની પર ગેર આદિવાસીઓ પુનર્વસવાટ ના થયા હોય એવા લોકો કબજા કરીને બેઠા છે, એ લોકોને હટાવો એ માંગણી કરીએ છીએ. બરાબર ને? જેટલા પણ વિસ્થાપિત છે અને જે વિસ્થાપિત નથી એમની તમામે તમામ જમીનો ઉઘાડી કરી આપો. ના ઉઘાડી કરી આપો તો ડેમ ઉઘાડા કરો, અમે જતા રહીએ ત્યાં.
આ વિસ્થાપિતની કહાની કીધી. ભાઈઓ, કેટલા સમયથી એક આંદોલન ચાલ્યું હતું, ખબર છે ને? રબારી, ભરવાડ, ચારણના, આરબીસી ખોટા દાખલાની ખોટા દાખલાનું આંદોલન ચાલ્યો. એ આંદોલન સમાધાન થયું છે સાહેબ. સમાધાન નહીં, અગાઉ આ મંચ પરથી મેં કીધું હતું, સમાધાનની છેતરપિંડી કરી આપણી જોડે, છેતરપિંડી આ સરકારે. અને સરકારના જે લોકો નજીકના હતા એ આદિવાસીઓ ગદ્દારી કરી છે. અરે એમ કહેવાય છે કે સમાધાન થયું, આટલા અધિકાર મળી ગયા. એક બાજુ કે કાર્ય સમિતિ આમ કરે છે, અરે રબારી, ભરવાડ, ચારણ માટે કાર્ય સમિતિ મળી છે, પણ બીજા સાત હજાર દસ હજાર માણસો પહેરી ગયા, એનું શું છે? આ વિસ્તાર છે રબારી, ભરવાડ, ચારણ સિવાયના ગેર આદિવાસીઓ આદિવાસીનો લાભ લઈને નોકરી કરે છે, એનું શું? જો એમ સમિતિ કે છે, સાચા બચાવ અધિકાર સમિતિ કે છે, આપણી માન્યતા રાખી એક અને રૂલ્સ બન્યા. સાંભળજો, એક અને રૂલ્સ બન્યા પછી પરિપત્ર શું કરવાની જરૂર છે? ગુજરાતની પરિપત્ર ના કરી શકે. એક અન્ય રૂલ્સ બન્યા પછી આ સરકારે વોટ લેવા માટે એક પરિપત્ર બહાર કર્યો. હજારો લોકો બેસી ગયા અંદર, કોઈને ખબર નથી. અને આ કહેવા માટે આ બધા લોકો આરબીસી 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 કરે. અરે આરબીસી થી જાય છે છે એ તો આવે છે, કાર્યક્રમનો અહેવાલ આવવાનો છે, પણ બીજા લોકો બેસી ગયા એનું શું? કેમ બોલતા નથી? ના, એ અમે નહીં બોલીએ. કેમ ભાઈ, સાથ આપ્યો એટલે? આ હું ક્લિયર કટ કહું છું, આ જે સમિતિઓ બને છે એ આપણી સાથે દગો થયો છે, આદિવાસીઓ જોડે દગો થયો છે, અને એ સમિતિના દાનના પૈસા ઉઘરાયા છે, એ લડવા માટે ઉઘરાયા છે, પણ આજ સુધી એનો હિસાબ અને કામનો હિસાબ નથી મળતો. કામનો હિસાબ નથી મળતો. જો કામ થયું હોત તો મારા છોકરાઓ યુવાનો નોકરી કરતા કે કરતા કરતા નહીં કરતા? આજે એની આડની અડચણ આજે આપણે ગળું કપાય છે સાહેબ. અને વિશ્લેષણ સમિતિ gandhinagar સેલ્યુટ છે, gandhinagar વિશ્લેષણ સમિતિ સેલ્યુટ છે, એ કામ કરે છે. પણ વડોદરાની છે વિશ્લેષણ સમિતિ ખોટાને સાચા બનાવે છે. હું એ સમિતિને કહું છું કે તમે ખોટા પરિપત્ર કામ લાગે ખરા સાહેબ? ખોટા પરિપત્ર આધારે કોઈ પ્રમાણપત્ર જાય? જ્યારે રાષ્ટ્રપતિએ ગેઝેટ જાહેર કર્યું તો ગુજરાત સરકારની કોઈ કામ ન કરવાનું હોય, આ વિશ્લેષણ સમિતિએ ગુજરાત સરકારનું કહેલું કરવાનું નથી. પણ આ વિશ્લેષણ સમિતિ એવું કે પગાર તો ગુજરાત સરકાર આલે ને. લો, સુપ્રીમ કોર્ટનું, સુપ્રીમ કોર્ટે બનાવેલી છે જે સમિતિ, એને ગુજરાત હાવી થઈ જાય છે.
સુપ્રીમ કોર્ટે જે સમિતિ જે છે એને સમિતિ કોઈ પડકારી ના શકે. એ વિશ્લેષણ સમિતિ એ જજ છે. પણ ક્યાંક ને ક્યાંક ગેરસમજ ઉભા કરીને મિત્રો, તમારા મારા બાળકો આપણે આ જે બોલે છે આ વિશ્લેષણ સમિતિમાં લખો કે જે ગેઝેટ છે છ નવ ઓગણીસો પચાસ ના દિવસે જે આદિવાસી છ નવ હાચા થવું હોય છ નવ પચાસે જાઓ. એક્યાસી માં હજારો લોકો બેહી ગયા, એકાણું માં હજારો લોકો બેહી ગયા. જ્યાં જીરો જીરો આદિવાસી વસ્તી હતી ને ત્યાં સો ટકા થઈ ગઈ. શું થઈ છે? એક બાજુ નજર રાખો છો, બીજી બાજુ બેહી ગયા ઘણા. આજે છોકરાઓ ઘરે બેહી રહ્યા છે. એનું કારણ એક જ છે કે વિશ્લેષણ સમિતિ ચોર છે. કેમ મારી પર ફરિયાદો કરે છે, કામ નથી કરતા એમ કે. આપણે લોકો બધા વિશ્લેષણ સમિતિમાં જાઓ અને અરજી કરો, ત્યાં કામ કરો. અને ખોટો જે પરિપત્ર કર્યો છે એક અને ઉર્સ પડ્યા પછી એ જે પરિપત્ર કરો ઉડવો જોઈએ કે ના ઉડવો જોઈએ? ઉડવો જોઈએ કે ના ઉડવો જોઈએ? એ પરિપત્ર ઉડે તો હજારો લોકો નીકળી જાય એવા છે. જય ભારત, જય આદિવાસી. સાચું છે, કડવું લાગશે, સાચું છે, કડવું. હિસાબ તો લઈશ, જીવતો રહીશ ત્યાં સુધી રહીશ. જેને જે કરવું એ કરે. આ મંચ પર કોઈના બાપની તાકાત નથી. આદિવાસીને બોલતા ડરશો તો પેલો હક તો દૂરની વાત છે, અનુચ્છેદ પાંચની વાત તો આ છોકરાઓને નોકરી અપાવો, નોકરી. આ સમિતિઓ બનશે. અને પારગી સાહેબ, હું તમને કહું છું કે આનું નેતૃત્વ લો, આનું નેતૃત્વ લો અને અમે તમારી સાથે છીએ, બરાબર ને?